તો નમસ્કાર મિત્રો મિત્રો તમે જાણો છો કે મમતાબેન સોની વિક્રમભાઈ ઠાકોરના મમ્મીને શ્રદ્ધાંજલિ આપવા નથી આવ્યા. શું કારણે નથી આવ્યા, વિડીયોની અંદર બતાવીશું. વિડીયોમાં વિક્રમ ઠાકોરે મમતા સોની પાસેથી જવાબ પણ લીધો છે. આપણે આ વિડીયોની અંદર બધું જ જાણીશું, પણ એ પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. અને હા મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની મમ્મી માટે ઓમ શાંતિ કોમેન્ટમાં લખવાનું પણ ના ભૂલતા. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે મમતાબેન સોની પાસેથી જવાબ લીધો છે. જવાબ એવો લીધો છે, મમતાબેન સોનીને વિક્રમભાઈ ઠાકોરે કોલ કરીને પૂછ્યું છે કે મમતાબેન, મારા મમ્મી એક્સેપ્ટ થઈ ગયા તો તમે કેમ ના આવ્યા? તો મમતાબેન સોનીએ પણ જવાબ આપ્યો છે કે વિક્રમભાઈ, હું બહાર હતી, બેંગ્લોરમાં હતી અને મને ખબર પણ નથી કે તમારા મમ્મી એક્સેપ્ટ થઈ ગયા છે, એટલા માટે હું નથી આવી. હું આવી રહી છું પંદર દિવસ પછી આપણા ગુજરાતમાં, ત્યાં પછી હું આવીશ તમારા ઘરે, એવું બોલ્યા છે. ત્યારે વિક્રમભાઈ ઠાકોરે પણ એવો જવાબ આપ્યો છે કે હા મમતાબેન, જરૂરથી આવજો અને એક યાદ રાખજો કે મમતાબેન, તમે મારાથી મારા નામથી તમે આગળ વધ્યા છો, એવો વિક્રમભાઈ ઠાકોરે જવાબ પણ લીધો છે. તો મિત્રો, આ હતા વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોનીના સમાચાર.